દર્શક મિત્રો, તમારું The Foodie શોમાં સ્વાગત છે. આજે આપણે સોયાબીન મંચુરીયન બનાવવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે રેસિપીની વાત કરીએ તો આમાં આપણે લસણ, આદુ, સોયા સોસ, ઓઇલ, તલ, લીંબુનો રસ, ગ્રીન ચીલી અને કેચઅપ લઈ લીધા છે. હવે આપણે મંચુરિયન બનાવવા જઈ રહ્યા છે, તો આપણે આ સોયાબીનની વડી લીધી છે. હવે આપણે સોયાબીનની વડી પાણીમાં એડ કરી લીધી છે અને તેમાં મીઠું નાખ્યું છે. હવે આપણે તેને જ્યાં સુધી સોફ્ટ નહીં થઈ જાય ત્યાં સુધી આપણે એને બોઇલ કરી લઈશું. વડી જ્યારે આપણે બાફવા મૂકીએ તો તેની સાથે સાથે બાકીની પ્રિપેરેશન કરશું. આપણે ઓઇલ એડ કરીશું અને ઓઇલ ગરમ થાય ત્યારે તેમાં આપણે લસણ એડ કરીશું. હવે આપણે તેમાં લસણ એડ કરીશું. લસણની સાથે જ આપણે આદુ અને મરચાં એડ કરી લઈશું અને આપણે આને રફલી 1 કે 2 મિનિટ માટે જ સાંતળીશું. હવે આ સતળાઈ ગયું છે. હવે આપણે તેમાં ડુંગળી, કેપ્સિકમ, ડુંગળી અને કેપ્સિકમ એડ કરીને આપણે આને મિક્સ કરી લઈશું અને તેની સાથે આપણે કેબેજ પણ એડ કરી લઈશું. હવે આપણે આને 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. હવે સાંતળાઈ જાય, આપણે તેમાં બીટ એડ કરી લઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણું આ કૂક થઈ ગયું છે. હવે આપણે તેમાં આ સોયા સોસ એડ કરીશું, કેચઅપ એડ કરીશું, લીંબુનો રસ એડ કરીશું. આ લાલ મરચું જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો. અને મીઠું આપણે વડીમાં એડ કર્યું છે એટલે આના પૂરતું જ એડ કરીશું. અને હવે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ કૂક થઈ ગયું છે. હવે આપણે જે વડી બાફવા મૂકી હતી તે બફાઈ ગઈ છે, તે આમાં એડ કરી દઈશું. આપણે એને બાફી લીધી છે અને તેને આપણે નિતારી લીધી છે. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણું પ્રિપેર થઈ ગયું છે. હવે આપણે તેને કોથમીર, લીલી ડુંગળી અને તલ વડે ગાર્નિશ કરીશું. હવે તમને સર્વ કરીને અમે બતાવીશું. તો આપણા સોયાબીન મંચુરીયન ગાર્નિશ કર્યા પછી તૈયાર છે. Thank you.